ઓહો મિત્રો, આ શું થયું? તો બધાને જય દ્વારિકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? વાગી ગયા છે સાડા ત્રણ જેવું થયું, બરાબર? અને ગયા હતા ગામમાં આમાં ગુલ્ફી, હા ઠંડક કોણ ખાવા ગયા હતા, બરાબર?
ઠંડુ પીવાનું કોણ ખાવા કા
હું જેને ભાઈ મોજ ને ટકા થઈ ગયા લાલ ટમેટા જેવા, બરાબર?
મોજો.
કેમ કે તડકો બહુ હે. અને હવે જાવું ટાઈમમાં નાવા, બરાબર? નાઈ આવું પછી આપણે મળી. ચાલો મસ્ત મજાને નાહી લીધું આપણે. અને પપ્પા વારે મગનું પાણી જો આવું પાણી આવે આપણે આમાં જો તલમાં પાણી આવે, પપ્પા બેઠા વા, મમ્મી જો બેઠી. હું મમ્મી?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જશો. હવે ટાઢો હોર થયો ને જામફળી હેઠ આવી ગયા છે. અહીંયા હલુ ઓછી લાગે અને લાઈટ આખરી આવી, લાઈટ એક લોહી પીધું, આવ જાવ આવ જાવ કર્યા રાખે. ને વાઈમાંનો ઉલારો ભરાઈ ગયો તો ઉલારો કાઢે. મગને આજકાલ બહુ તાણ આવી ગઈ, તને મોટું આપણી ભરી ગઈ હતી બે નિયારની ને એક વાઈની. જતા નારિયેળી કેવી હાવ ઉકાઈ ગઈ, નારિયેળીને પાણી જોડે દસ વત ભરી જાય તો પાણી ને એસે બીજું ઓલા પાન પીના પડી ગયા અને મગને બે ત્રણ પાણી ચડી ગયા ને તો મગ અસલ થઈ જાય. હમણાં તાણ બહુ આવી ગઈ, દારિયા લાગ્યા ને હિંગુ જ થવા બહુ વાત નથી કર્યો. હમણાં હું તાણ આવી ગઈ ને એટલે રસિકભાઈ ગામમાંથી આવીને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. કા જીનેશભાઈ ને શું વાત, જીનેશભાઈ નાવું નથી તારે?
ઓ
જીનેશભાઈ
ને પેપર કેવા ગયા ભાઈ? આવી ગયા? કેટલા પેપર ગયા? બે.
હવે પછી એને ભાણવરી ગા ખુબે જવાનું થાય. હવે છેલ્લું વર્ષ છે કા ગામમાં સરકારીમાં આઠમું, પછી પ્રાઇવેટમાં.
હમ પ્રાઇવેટમાં.
હા, આમાં જીનેશભાઈ પ્રાઇવેટમાં જવાના.
ઓહો મિત્રો, આ શું થયું? ઓહો મિત્રો, વલ્લો હલગી ગયો હતો. જોતા ઉપર પાંદડા કેવા થઈ ગયા, બધા સુકાઈ ગયા હાવ. આ ઉપર તા જાર એવી હોય ને, જોતા અડધો ભાગ લઈ લીધો આખો. જોતા મિત્રો, આ એક સાઈડનો ભાગ આખો લેવાઈ ગયો, બરાબર? અને આ ભાઈ હિંચકી અહીંયા જો હમણાં વયો ગયો ને, જો હમણાં વયો ગયો, ઉપર શું અવાજ આવે? જો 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 શું થયું? તો મિત્રો જ્યાં વલ્લો હલગી ગયો, બરાબર? અને અહીંયા ડૂસો ઘણો હતો, પાંદડા બાંદડા વલ્લા ના એ પણ હલગી ગયા. કેમ કે હમણાં અર્જુન કાકા આવ્યા હતા, તે આ હેઠો સાફ કરી ગયા એનો, અને વલ્લો હલગાવી ગયા. જો આ ને આને કોણ લેવાઈ ગયો તો બધું શું થાય, વલ્લો બચે કે ના બચે? ઓ મિત્રો, બખાઈ એમ આવી બે જોતા મિત્રો, બખાઈમાં કાતરા તો છે, પણ કાતરા છે ઉપર, તો એને પકડવા માટે શું કરવું અમારે? જોશે એક બાંબુડો. ફટાફટ જાઓ, એક બાંબુડો લેવો જાઓ.
જેવી આજ્ઞા મહારાજ.
એ આમ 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 જાને ભાઈ, આમ જાને. આવ્યો મારો વાઘ, આવ્યો આવ્યો. લાવ લાવ, લીવો બાકી જાઓ. પકડતો પકડતો ભાઈ, પકડતો જોતા લીવો બાકી બાંબુડો ભાઈ તું.